દેહધારી જીવ પૂર્વજન્મોની સ્મૃતિના પ્રભાવથી પહેલાંના અનુભવેલા નરકના દુઃખોને પણ સ્મરણ કરીને અને આંતરિક દુઃખથી વધારે ને વધારે બળવા લાગે છે. અહો, હું મહાન પાપી છું. કામથી અંધ થઈને પરાઈ સ્ત્રીઓને હરીને તેમની સાથે સંભોગ કરીને મેં મોટા મોટા પાપ કર્યા છે. તે પાપોથી હું એકલો જ આવા નરકોનું દુઃખ ભોગવી રહ્યો છું. પછી સ્થાવર વગેરે યોનિઓમાં મહાન દુઃખ ભોગવીને હવે માનવ યોનિમાં આવ્યો છું. આંતરિક દુઃખ તથા બહારના સંતાપથી બળી રહ્યો છું. અહો, દેહધારીને કેટલું દુઃખ ઉઠાવવું પડે છે. શરીર પાપથી જ ઉત્પન્ન થાય છે, તેથી પાપ ન કરવું જોઈએ. મેં પરિવાર, મિત્ર અને સ્ત્રીના માટે બીજાઓનું ધન ચોર્યું છે. તેના પાપથી આજે ગર્ભમાં બંધાયેલો છું. પૂર્વજન્મમાં બીજાનું ધન જોઈએ ઈર્ષ્યાવશ બળ્યા કરતો હતો. તેથી હું આ પાપી જીવ આજે પણ ગર્ભના અગ્નિથી નિરંતર દગ્ધ થઈ રહ્યો છું. મન, વાણી અને શરીરથી મેં બીજાઓને બહુ પીડા આપી હતી. તે પાપથી આજે હું એકલો જ દુઃખી થઈને બળી રહ્યો છું. આ પ્રમાણે તે ગર્ભસ્થ જીવ નાના પ્રકારના વિલાપ કરીને સ્વયં જ પોતાને આ પ્રમાણે આશ્વાસન આપે છે. હવે હું જન્મ લીધા પછી સત્સંગ તથા ભગવાન વિષ્ણુની કથાનું શ્રવણ કરીને વિશુદ્ધ ચિત્તે સત્કર્મોનું અનુષ્ઠાન કરીશ અને સંપૂર્ણ જગતના અંતરાત્મા તથા પોતાની શક્તિના પ્રભાવથી અખિલ વિશ્વનું સર્જન કરનારા સત્ય જ્ઞાનાનંદ સ્વરૂપ લક્ષ્મીપતિ ભગવાન નારાયણના તે યુગલ ચરણારવિંદોનું ભક્તિપૂર્વક પૂજન કરીશ.
જેમની સમસ્ત દેવતા, અસુર, યક્ષ, ગંધર્વ, રાક્ષસ, નાગ, મુનિ અને કિન્નર સમુદાય આરાધના કરતા રહે છે. ભગવાનના બે ચરણ દુસ્સહ સંસાર બંધનનું છેદન કરવાના હેતુ છે. વેદોના રહસ્યભૂત ઉપનિષદો દ્વારા તેમના મહિમાનું સ્પષ્ટ જ્ઞાન થાય છે. તેઓ જ સંપૂર્ણ જગતના આશ્રય છે. હું તે જ ભગવત ચરણવિંદોને પોતાના હૃદયમાં રાખીને અત્યંત દુઃખથી ભરેલા સંસારને ઓળંગી જઈશ. આ પ્રમાણે તે મનમાં ભાવના કરે છે. હે નારદજી, જ્યારે માતાના પ્રસવનો સમય આવે છે તે સમયે તે ગર્ભસ્થ જીવ વાયુથી અત્યંત પીડિત થઈને માતાને પણ દુઃખ આપતો રહીને કર્મપાશથી બંધાઈને જબરજસ્તી યોનિ માર્ગથી નીકળે છે. ત્યારે સંપૂર્ણ નરક યાતનાઓના ભોગ તેને એક સાથે ભોગવવા પડે છે. બહારના વાયુનો સ્પર્શ થતાં જ તેની સ્મરણ શક્તિ નષ્ટ થઈ જાય છે. પછી તે જીવ બાલ્ય અવસ્થાને પ્રાપ્ત થાય છે ત્યારે પણ પોતાના મળમૂત્રમાં તેનું શરીર લદબદ રહે છે. આધ્યાત્મિક વગેરે ત્રિવિધ દુઃખોથી પીડિત થઈને પણ તે કશું કહી શકતો નથી. તે રડે છે ત્યારે લોકો એવું સમજે છે કે આ ભૂખ તરસના કારણે રડી રહ્યો છે, એને દૂધ વગેરે આપવું જોઈએ. અને આવી માન્યતા અનુસાર તે લોકો પ્રયત્ન કરે છે. આ પ્રમાણે અનેક પ્રકારના શારીરિક કષ્ટ ભોગોનો અનુભવ કરે છે. મચ્છરો, માકડ કરડવાથી તે તેમને હટાવવામાં અસમર્થ હોય છે. શૈશવથી બાલ્ય અવસ્થામાં પહોંચીને ત્યાં માતા, પિતા અને ગુરુ દ્વારા ઠપકો અને માર ખાય છે. તે ઘણા નિરર્થક કાર્યમાં લાગ્યો રહે છે. તે કાર્ય સફળ ન થતાં તેને માનસિક કષ્ટ થાય છે. આ પ્રમાણે બાલ્ય જીવનમાં અનેક પ્રકારના કષ્ટોનો અનુભવ કરે છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.